તો શહેરના ચાંદખેડા વિસ્તારમાં માનસરોવર રોડ પર આવેલા મહાકાલેશ્વર મંદિરની જગ્યામાં તાંત્રિક વિધિ કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ મંદિરે ભેગી થઈ. મહિલાઓ અને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રાત્રિના સમયે કેટલાક અસામાજિક તત્વો મંદિરની બાજુની જગ્યામાં આવી અને તાંત્રિક વિધિ કરે છે, ત્યાં બેસી રહે છે. કેટલાક ભક્તોમાં નારાજગી પણ છે. બીજી તરફ મંદિરને લઈને પણ વિવાદ ચાલી રહ્યો છે. કેટલાક લોકો આ મંદિર પર ગેરકાનૂની રીતે કબજો મેળવવા એટલે કે મંદિર પર હક જમાવવા માંગી રહ્યા છે. તેના કારણે તાંત્રિક અને અન્ય બાબતો ફેલાવવામાં આવી છે. જો કે હાલમાં આ મંદિરના વિવાદને લઈ અને ખૂબ જ ચર્ચા જોવા મળી રહી છે.
બે દિવસ પહેલાં અમારી સત્તર તારીખે કાવડ યાત્રા હતી. કાવડ યાત્રામાં એમને અભિષેક કરવાનું કીધું અને કાવડ યાત્રામાં અભિષેક કરી અને એ લોકો જતા રહ્યા. બીજા દિવસ બી પણ એનું એ પડી રહ્યું. ત્રીજા દિવસે આવીને એ લોકોએ થોડું મંદિરમાં થોડી મગજમારી કરી છે અને અમને હેરાન પરેશાન કરી રહ્યા છે. લેડીઝને આવવાની ના પાડે છે કે લેડીઝ પૂજા નહીં કરી શકે અને આરતી બી નહીં કરી શકે. મંદિર અમારું છે, લોક અમારું જ લાગશે, બરાબર. અમે લેડીઝ ચલાવી રહ્યા છીએ, કમિટી મેમ્બર અમે, હું પોતે અને બીજા મારી પાછળ અગિયાર મેમ્બર છે કમિટી મેમ્બર. ઠીક છે, અમને હેરાન પરેશાન કરી રહ્યા છે, ગુંડા તત્વો છે.
પહેલાંથી કચરા પેટી હતી ત્યારે કોઈ જોવા બી નતા આવતા. અહીંયા ગાડીએ ભાઈનો ભરોસો એટલો છે કે અમે અહીંયા પૂજા બી શાંતિથી કરી શકીએ છીએ. એ લોકો કેવા હોય કેવા નહીં, અમારી બેન દીકરીઓ પૂજા કરવા આવે તો અમે કઈ રીતે પૂજા કરી શકીએ? અમારી જવાબદારી કોણ લેવા તૈયાર છે? એ ગુંડા તત્વો કરે, અમારી કોઈ છોકરી બેન છોકરીને ઉપાડી જાય તો કોણ જવાબદારી લે? જ્યારે આ ભાઈ ને ભાભી પર અમને ભરોસો છે, અમે પૂજા કરી શકીએ છીએ શાંતિથી, કોઈ ભેદભાવ નથી, કોઈ મહિલા કોઈ ભેદભાવ નથી, કોઈનો ઊંચ નીચો બી એવું નથી,
અને અમે મહિલા કમિટી જ મંદિર ચલાવી રહ્યા છીએ. અમે બધી બહેનો જ આ મંદિર ચલાવી રહ્યા છીએ. આમાં કોઈ અમને શીખવાડતું નથી.
ના પાડે છે.
અમે અમારી રીતે જ અમારી રીતે જ આ બધું કરી રહ્યા છીએ, બરાબર.
અને મંદિરમાં તો કોઈનો હક ના હોય ને તો.
गाड़ी भर भर के आते हैं और पूरी आठ आठ नौ नौ गाड़ियाँ यहाँ से वहाँ तक लाइन लगा देते हैं। जैसे हम लोग आरती करके उठते हैं वैसे ये लोग आते हैं। इन लोग को बोला गया कि हमारे यहाँ साढ़े आठ का टाइम है मंदिर बंद करने का, तो ये साढ़े आठ बजे के बाद आते हैं। उसके बाद हम लोग मंदिर बंद करने जाते हैं तो ये लोग आके अंदर घुस जाते हैं और घुस जाते हैं। उसके बाद कहेंगे मुझे से ये करना है, मुझे वो करना है।
હમ સુરક્ષિત નહીં હૈ.
वो सब बोले ठीक है आप।